કે એક જે હોમ હવન કરવા, એક એના તમને કહું આ જે તાંત્રિક વિધિ કરવી, જે મુહૂર્ત ચોઘડિયા કરવા, જે કાંઈ ધૂણીન કરવું, એના પરચા દેવા, એ કોઈ દી માતાજી પરચો દેતી નથી. કેમ કે એ અલૌકિક શક્તિ છે, કોઈ દી પરચો દે નહીં.
નમસ્કાર મિત્રો, Danbha બાપુના વિરોધી એટલે કે મનસુખભાઈ રાઠોડનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, દેવી દેવતા વિશે તે કંઈક બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે દેવી દેવતા કંઈ હોતા નથી અને તે બધા એક આત્મા હોય છે અને શરીરમાં આવીને તે એક શરીરનું રૂપ લે છે તેવું તે કહી રહ્યા છે. તે છે કે દેવી દેવતા કશું હોતું નથી, આ બધું રોંગ છે અને દેવી દેવતાઓ કદી એ તેમનો પરચો આપતા નથી તેવું પણ તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મૂર્તિ પૂજા કે એક જે હોમ હવન કરવા, એક એના તમને કહું આ જે તાંત્રિક વિધિ કરવી, જે મુહૂર્ત ચોઘડિયા કરવા, જે કાંઈ ધૂણીન કરવું, એના પરચા દેવા, એ કોઈ દી માતાજી પરચો દેતી નથી. કેમ કે એ અલૌકિક શક્તિ છે, કોઈ દી પરચો દે નહીં.
તો નરસિંહ મહેતા ભગવાન આવ્યો હતો આવું કહેવાય છે, બરોબર ને?
હમ હા, તો એ પરચો નથી, પરચો નથી, ખુદ ભગવાન જ આવ્યો.
તો
તો તમે મારા ઘરે આજે
ભગવાન એમ નહીં, ભગવાન આવ્યા હતા તો એનો પુરાવો શું થયો?
ઈ જ, હા, એ ઇતિહાસ એના માટે કે તમારી એકાગ્રતા છે તો કોઈ પણ વેશમાં મનસુખભાઈ ભગવાનનું નામ લઈને આવી શકે છે.
કોને દીધો? ઇતિહાસે દીધો ને.
કોઈ પણ વ્યક્તિ માણસ દેહ ધરીને આવ્યો છે, કોઈ અલૌકિક પરચો દઈને નથી આવ્યો, જે દેહ ધરીને આવ્યો છે, માનવતાનો માણાનો દેહ ધરીને આવ્યા છે.
હમ
તો જેટલા ભગવાન કે એ બધા દેહ ધરીને જ આવ્યા છે,
તો એ જન્મ લઈ નથી આવ્યા એમ મતલબ એ નહીં, માતાજી ત્યાંથી કોઈ શક્તિ કે રૂપે એવા આવ્યા જ નથી.
જન્મ લઈને આવ્યા છે, પણ આ જગત છોડી વ્યા ગયા. શક્તિ રૂપે આવ્યા પણ જગત છોડી વ્યા ગયા છે ને દુનિયાએ શક્તિ કીધી છે.
એ તો મૃત્યુ.
આપવામાં જ આવે છે ને, જે ભગવાન જેવા જેને જગત ઉદાહરણ આપ્યું, એવું તો તમે પોતે કામ કરશો તો તમને પોતાને પણ ભગવાનનું બિરુદમાન આપવામાં આવશે. કેમ કે જેના કામ સારા છે, જેને સારો માણસ હોય, જેને સારા વિચાર હોય, એ જ ભગવાન.